કૃષિ તજજ્ઞતા માહિતી કેન્દ્ર ખાતે યોજાયેલ પ્રાકૃતિક ખેત પેદાશ વેચાણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરતા આચાર્ય દેવવ્રત. હવે આણંદવાસીઓને ઘર આંગણે પ્રાકૃતિક ખેત પેદાશો ઉપલબ્ધ બનશે.
આણંદ કૃષિ યુનિવર્સિટીના 22મા પદવીદાન સમારંભમાં પ્રેરક ઉપસ્થિતિ રહેવા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આણંદ કૃષિ યુનિવર્સિટી તથા આત્માના સહયોગથી બોરસદ ચોકડી સ્થિત કૃષિ તજજ્ઞતા માહિતી કેન્દ્રના પ્રાંગણમાં પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરી પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ માટે આવેલા ખેડૂતો સાથે વાર્તાલાપ કર્યો હતો. આણંદવાસીઓને ઘર આંગણે પ્રાકૃતિક ખેત પેદાશો ઉપલબ્ધ બની રહે તે માટે આણંદ કૃષિ યુનિવર્સિટી તથા આત્માના સહયોગથી એટિક ખાતે શુભારંભ કરવામાં આવેલા આ પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ કેન્દ્ર ઉપર પ્રત્યેક મંગળવારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ગ્રાહકોને પ્રાકૃતિક કૃષિ આધારિત વિવિધ જણસો જેવી કે શાકભાજી, ફળ, કઠોળ અને અનાજનું સીધું વેચાણ કરવામાં આવશે. પ્રાકૃતિક કૃષિ ઉત્પાદન વેચાણ કેન્દ્રના ઉદ્ઘાટન પ્રસંગે વિવિધ તાલુકાના પ્રગતિશીલ ખેડૂતો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સોજિત્રા, ઉમરેઠ, પેટલાદ, આંકલાવ, આણંદ અને બોરસદ જેવા તાલુકાઓના ખેડૂતો પોતાના પ્રાકૃતિક ઉત્પાદનો જેવા કે વિવિધ શાકભાજી, કઠોળ, અનાજ, બાજરી, રાગી, ચોખા, હળદર, સરગવાનો પાવડર અને ફળોના વેચાણ માટેના 29 જેટલા પ્રાકૃતિક ખેતી આધારિત વિવિધ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. આ વેચાણ કેન્દ્ર ખાતે પોતાની કૃષિ જણસોનું વેચાણ કરવા આવેલા ધરતીપુત્રો સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ સંવાદ કરી પ્રાકૃતિક કૃષિ આધારિત વિવિધ જણસો વિશે વિસ્તૃત જાણકારી મેળવી પ્રાકૃતિક કૃષિ અપનાવવાથી તેમને થયેલા ફાયદાની જાત માહિતી મેળવી હતી. આ પ્રસંગે સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, જિલ્લા અગ્રણી સંજયભાઈ પટેલ, આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કેબી કથિરિયા, નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીના કુલપતિ પદ્મશ્રી ડોક્ટર જેએમ વ્યાસ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી સહિત બાગાયત તથા કૃષિ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.